એટલે કે અહીંયા હે ચીકુડી. જય માતાજી, જય મેલડીમાં, કેમ છો બધા? મજામાં જઈશો. આજે તો આપણે દવા છાંટતા છાંટતા હે ને ચાલુ કરી દીધો હે બ્લોગ, એટલે કે અત્યારે છાંટી છે આપણે દવા, અને એ પણ સોયાબીનમાં ખડની છે અને આપણી છાંટી છે. આજ તો ભાઈ બહુ મોડો બ્લોગ ચાલુ કર્યો છે તમારો ભાઈ, એટલે કે બહુ જાજો ટાઈમ થઈ ગયો છે કે અડધી સોયાબીનમાં દવા છટાઈ ગઈ ને હવે થોડીક આ બાજુ રહી છે. અને અત્યારે તમારો ભાઈ જો દવા જ છાંટે છે, ટુડાઈ રહી છે, એટલે આમાં ટુડાઈ રહી આનેથી ના ભરે, એટલે એ દવા લેવા છીએ આપણે. અત્યારના પોરમાં આપણે એટલે કે દવા છાંટવા માંડ્યા છીએ. હું ને મારા પપ્પા બે દવા છાંટી છે, મારી મમ્મી નીંદે છે થોડું. અત્યારમાં જો દવા છાંટી છે, એટલે કે અને ભાઈ આજે આપણે બહુ મોડો બ્લોગ ચાલુ કર્યો હતો, એટલે કે અત્યારે બહુ મોડું ટાઈમ થઈ ગયો છે આપણે. જો અને આપણા ખંભે પંપ છે એ તો તમને દેખાતો જ છે. તો ભાઈને કહું આજ તો જો વાતાવરણ એ થોડુંક વરસાદ આવે એવું થઈ ગયું છે, આવ્યો નથી પણ તા એની મોર આપણે ખડની દવા છાંટી દેવી. ખડે આપણે એમ છે જો કઈ ઘટે નહીં એવું ખડ છે, એ તો તમારે કેવું જ ના પડે. ખડ છે નહીં, માપે છે, બહુ છે નહીં ભાઈ આપણે ખડ, એટલે કે આપણે એવી રીતના દવા છાંટી, પટો નોજલથી આપણે દવા છાંટી, એટલે કે કાંઈ કાંઈ છાંટાય અને લાગે સારી પટો નોજલથી, એટલે કે આ દવા તો પટો નોજલથી જ છાંટવી પડે. અને હાલો તમને હું દવા દેખાડું, આપણી દવા ઠેઠમાં કુંડીએ પડી છે તો એ તમને દેખાડું. આગલા વિડીયોમાં જોઈ જશે તમે કે ભાઈ 2-3 દિવસે વિડીયો નહોતા આવતા, એટલે કે ચારક દી જેવું થઈ ગયું, 5 દી આપણે વિડીયો નાખ્યો છે. હા ભાઈ આપણી પાસે એટલો બધો ટાઈમ હતો નહીં, થોડુંક વચમાં એવું આવી ગયું એટલે કે આ આપણું સોયાબીન છે. આપણે છે ને ભાઈ અહીંયા આપણે આંબો ને એવું વાવ્યું છે, એટલે કે ફળ વાવ્યા છે થોડાક આપણે, તો તમને દેખાડું. જો અહીંયા આંબો છે આપણે, અને અહીંયા છે ચીકુડી, એટલે કે આ ચીકુડી છે, બે ચીકુડી વાવી છે, એમાં ચીકુ આવી ગઈ. જો એટલે ચીકુડી છે ને અહીંયા તો અડદની વાવી ગયા શેઠ, અને એક ચીકુડી અહીંયા છે, અને અહીં ક્યાંક લીંબુડી છે. અરે જો હે ને, અને આ તો તમે જોઈ જઈ છે નારિયેલિયું છે, હે ને. એટલે આ બધી નારિયેલિયું વાવી છે. અને અહીંયા આપણે વાવી હતી માંડવી, અને આપણી માંડવી કાઢી ગયા ભૂંદણા, એટલે કે ભૂંદણા કાઢી ગયા છે, નાના ચકલા ખાઈ ગયા છે. તો હવે આપણે હે ને જો અહીંયા હે ને ઘીહોણા ને એવું વાવ્યું છે. જો આ બધું ઘીહોણા ને એવું વાવ્યું છે અહીંયા છે. આ ચોરા આવું બધું વાવ્યું છે. હાલો હું તમને હવે દવા દેખાડું કહેકા. આપણી દવા ડબલા ભરી ભરીને નાખવાના દવા આમાં નાખી દેવા. ખોખું જો એ કંઈક આવી દવા નીકળે. જો આવા ડબલા નીકળી નાખી દેવાના, ભેળવી દેવાના. ખોખું પડી ગયું અત્યારેથી. હવે એટલી દવા છાંટવાની. હવે હે ને ભાઈ દવા છટાઈ ગઈ ને હવે આપણે જઈએ બીજી વાડીએ પંપ મેકવા, અને ત્યાંથી આપણે ઘરે જવાનું. એટલે હવે ઘરે બાજુ આવેલા જઈને આપણું સોયાબી જોવો અને આ બાજુ માંડવી જોવો. અને આ માંડવીમાં ખડ કેમ છે, માંડવી કરતાં ખડ જાજુ હે. એટલે હવે જાય છે ઘર બાજુ. જો આમાં આ ભાઈએ દવા મારી પણ સોયાબી બળી ગયું છે, એટલે કે માથા પકડાઈ ગયા સોયાબીના. જો તો હાલો હવે આપણે ઘરે જવાનું હે તો ઘરે જાય. પહેલાં તો બીજી વાડીએ જાય, એ પણ તમને દેખાડી વાડી. ચાલો ત્યાં જાય ને આપણી ગાડી જો આમ પડી છે, ગાડી પણ હેલા જાય. દવા છટાઈ ગઈ છે હવે ખડની, અને હવે આપણે હાલ્યા જઈએ છીએ. હાલું જવાનું ઘરે જઈને આપણે કામ તો ખાઈએ નહીં તો જો. અને આ ભાઈ શેઠે દવા મારીને તો બધું બળી ગયું. આમ ફરે આવી ગયા. હવે હાલ્યા જઈ.
वो મૂલી નીંદે નીંદે, મૂલી નીંદે હે. લીંબુ હે, લીંબુ. તમને આ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો, આ વિડીયો ले बाय, फिर मिलेंगे कल नया वीडियो लेके आएंगे।